હેલો વિદ્યાર્થી મિત્રો, Gyan Sarjan A to Z YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, અહીં આપણે punravartan એક ધોરણ છ વિષય Sanskrit સેમેસ્ટર બેનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો, તમને સંપૂર્ણપણે ભાવાર્થ, અનુવાદ અને સ્વાધ્યાય સોલ્યુશન મળી જશે. તો અહીં આપણે પુનરાવર્તન શરૂઆત કરી દઈએ છીએ. પ્રશ્ન નંબર એક, નીચેના વાક્યોનું શુદ્ધ ઉચ્ચારણ સાથે પઠન કરો. એક, ગજઃ શનૈ શનૈ ચલતિ. બે નંબર, વયમ સર્વે મિલિત્વા ખેલામહ. ત્રણ નંબર, અહમ પ્રાર્થના મંદિરમ ગચ્છામિ. ચાર નંબર, ભારતસ્ય ધ્વજઃ ત્રિવર્ણ અસ્તિ. પાંચ નંબર, મમ વિદ્યાલયસ્ય ક્રીડાંગણમ વિશાલમ. તો મિત્રો, અહીં પ્રશ્ન નંબર બે આવે છે, નીચેના શબ્દોને સંસ્કૃતમાં લખો. એક નંબર, હથેળી, સંસ્કૃતમાં કરતલઃ, કરતલમ. બે નંબર, ડોક, ગ્રીવા, કંઠ, કંઠમ. ત્રણ નંબરનું રમતનું મેદાન, ક્રીડાંગણમ. ચાર નંબર, પીંછું, પિચ્છમ. પાંચ નંબર, જમણો પગ, દક્ષિણ પાદમ. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલ ત્રણેય કોષ્ટકમાંથી યોગ્ય પદ પસંદ કરી વાક્ય બનાવો. અહીંયા શબ્દો આપેલા છે, જેનાથી આપણે વાક્યો બનાવવાના છે. ચટકા વને તરતિ, હંસઃ શાલાં વિહરતિ, સિંહ તડાગે ગચ્છતિ, ભ્રમરઃ વર્ષાકાલે ખાદતિ, મયુરઃ ચણકં વસતિ, વિપુલઃ ઉદ્યાને નૃત્યતિ. ચાલો આપણે એમના વાક્ય બનાવીશું. આગળ જુઓ, શબ્દો પરથી અહીં વાક્ય બનાવવામાં આવેલ છે. એક નંબર, ચટકાઃ ચણકમ ખાદતિ. બે નંબર, હંસઃ તડાગે તરતિ. ત્રણ નંબર, સિંહ વને વસતિ. ચાર નંબર, ભ્રમઃ ઉદ્યાને વિહરતિ. પાંચ નંબર, મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. છ નંબર, વિપુલઃ શાલાં ગચ્છતિ. પ્રશ્ન નંબર ત્રણ, શરીરના અંગોના નામ સંસ્કૃતમાં લખો. અહીંયા લખેલા છે નામ, વાંચી જઈએ આપણે. લલાટમ, નેત્રમ, ઓષ્ઠ, કર્ણ, જીહ્વા, વક્ષ, વક્ષસ્થલમ, કરઃ, હસ્તઃ, કેસાઃ, દંતાઃ, નાસિકા, ઘ્રાણમ, મુખમ, કરતલમ, ઉદરમ, પાદઃ, ચરણઃ. મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, નીચેના ગુજરાતી વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરવો. એક નંબર, મારું નામ મનીષા છે. જવાબ આપશે મમ નામ મનીષા અસ્તિ. બે નંબર, હું Gujarat માં રહું છું. જવાબ, અહમ Gujarat રાજ્યે વસામી. ત્રણ નંબર, અમે મંદિરે જઈએ છીએ. જવાબ, વયમ મંદિરમ ગચ્છામઃ. ચાર નંબર, શિવ ગંગાને ધારણ કરે છે. જવાબ, શિવઃ ગંગામ ધારયતિ. પાંચ નંબર, પુસ્તક જ્ઞાન આપે છે. જવાબ, પુસ્તકમ જ્ઞાનમ યચ્છતિ.
પ્રશ્ન નંબર છ, નીચે અ વિભાગમાં આપેલા ગુજરાતી શબ્દોને અનુરૂપ Sanskrit શબ્દ બ વિભાગમાંથી શોધી જોડકા જોડો. અહીં જવાબ આપી દેવામાં આવેલ છે. એક નંબર નાક, પાંચ નંબર આવશે નાસિકા જવાબમાં, બે નંબર જીભ, ચાર નંબરનું જીહ્વા, ત્રણ નંબર પગ, પગનો આવશે એક નંબર પાદ, ચાર નંબર કાન, છ નંબર કર્ણ, પાંચ નંબરનું હોઠ, ત્રણ નંબરનો જવાબ ઓષ્ઠ આવશે. ચાલો હવે પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોના રેખાંકિત પદના સ્થાને કૌંસમાંના શબ્દને ઉપયોગ કરી વાક્ય બનાવો. એક નંબર અહમ જલમ પીબામી, કૌંસમાં મીના આપેલું છે તેનું વાક્ય બનાવવાનું છે મીના જલમ પીબતી. બે નંબર અહમ પુસ્તકમ પઠામી, ધરમઃ પુસ્તકમ પઠતી. ત્રણ નંબર રેશમા ફલમ ખાદતી, અહમ ફલમ ખાદામી. ચાર નંબર ભાર્ગવઃ ઉદ્યાનમ ગચ્છતિ, અહમ ઉદ્યાન ગચ્છામિ. પ્રશ્ન નંબર આઠ, નીચેના શબ્દ સમૂહોમાંથી અસંગત શબ્દ શોધો. એક નંબર કર્ણ દંતા શરીરમ હસ્તમ, અસંગત કયો છે શબ્દ? શરીરમ. બે નંબર સિંહ મયુરઃ વૃષભઃ વ્યાઘ્રઃ, અસંગત શબ્દ છે મયુરઃ. ત્રણ નંબર પ્રેયસી ક્રીડતી હસતી નિશા, અસંગત શબ્દ છે નિશા. ચાર નંબર ભાર્ગવ ઉદ્યાનમ ગચ્છતિ, અસંગત શબ્દ છે શ્વાન. પાંચ નંબર મંદિરમ તડાંગઃ સમુદ્રઃ નદી, અસંગત શબ્દ છે મંદિરમ.